નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સેનેટ અને વેલફેરમાં એનએસયુઆઈનો દબદબો. ચાંદખેડા ફાયરિંગ કેસમાં લૂંટારુઓ કોલેજીયન હોવાની આશંકા. ઓગણપચાસમી રાષ્ટ્રીય અને અઢારમી આંતરરાષ્ટ્રીય ઈન્ડિયન એકેડેમીક ઓફ એમ્પ્લોઈડ પરિષદ યોજાઈ. ટીજીબીએ અમદાવાદમાં પ્રથમ બજેટ હોટલની રજૂઆત કરી. અમદાવાદમાં મ્યુઝિક એન્ડ પેઇન્ટિંગ એક્ઝિબિશન યોજાયું. ગુજરાત યુનિવર્સિટીની વેલફેર અને સેનેટની ચૂંટણી જાહેર થયેલા પરિણામોમાં એનએસયુઆઈનો દબદબો જળવાઈ રહ્યો છે. રાજ્યની સૌથી મોટી ગુજરાત યુનિવર્સિટીની વેલફેરની ચૌદ અને સેનેટની દસ બેઠકો માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેના અંતર્ગત સેનેટની દસ પૈકીની મેડિકલ અને ડેન્ટલની બે બેઠકો અગાઉ બિનહરીફ જાહેર થઈ હતી. આ બંને બેઠક એબીવીપીના ફાળે ગઈ હતી. મતદાન બાદ વેલફેરની ચૌદ બેઠકો અને સેનેટની આઠ બેઠકો માટે ગત પચીસમી ફેબ્રુઆરીના રોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. મતગણતરી સમયે ભાદરણ, પેટલાદ અને પીપળાવ કેન્દ્રની મતપેટીના સીલના મુદ્દે એબીવીપીના આગેવાનો દ્વારા ટેમ્પરિંગ કરવામાં આવ્યું હોવાનો વિવાદ ઉપસ્થિત થતા એબીવીપી અને એનએસયુઆઈ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પંદર જેટલા વિદ્યાર્થીઓને ઈજા પણ પહોંચી હતી. ત્યારબાદ લીગલ કમિટીના અભિપ્રાય બાદ યુનિવર્સિટીના તંત્ર દ્વારા બીજી માર્ચે ફરીથી મતગણતરી હાથ ધરવામાં આવી હતી. મતગણતરીમાં જાહેર થયેલા પરિણામોમાં વેલફેરની ચૌદમાંથી નવ બેઠકો એનએસયુઆઈના ફાળે અને પાંચ બેઠકો એબીવીપીના ફાળે ગઈ હતી, જ્યારે સેનેટની ચૂંટણીમાં આઠમાંથી છ બેઠકો ઉપર એનએસયુઆઈએ કબજો જમાવ્યો હતો, જ્યારે બે બેઠક એબીવીપીના ફાળે ગઈ હતી. આમ આ વર્ષે પણ ગુજરાત યુનિવર્સિટીમાં એનએસયુઆઈએ તેનો દબદબો અને વર્ચસ્વ જાળવી રાખ્યું છે.
ચાંદખેડા સોની પર ફાયરિંગ કેસમાં હજુ સુધી પોલીસને લૂંટારુઓ સુધી પહોંચવા માટે કોઈ કડી હાથ લાગી નથી. ત્યાં પોલીસ જણાવી રહી છે કે સીસીટીવી ફૂટેજ જોતા લૂંટારુઓ કોલેજીયન હોવાની આશંકા છે. જ્યારે લૂંટારુઓ પૂરા પ્લાનિંગ સાથે આવ્યા હતા, જેમાં બે દુકાનમાં પ્રવેશ્યા હતા અને એક બહાર ઊભો રહી વોચ રાખી રહ્યો હતો. પોલીસે ચાંદખેડાના સમગ્ર વિસ્તારમાં વિવિધ ટીમો બનાવી કોમ્બિંગ પણ હાથ ધર્યું છે. ત્રણ લૂંટારૂ પૈકી બે લૂંટારૂ જાણભેદુ હોવાની આશંકા તથા એક અજાણ્યો હોવાની પણ આશંકા પોલીસે વ્યક્ત કરી છે. જૈન જ્વેલર્સ પર ત્રાટકેલા લૂંટારુઓ પૂરા પ્લાનિંગ સાથે આવ્યા હતા. ત્રણમાંથી બે દુકાનમાં ગયા ત્યારે એક બહાર ઊભો રહ્યો હતો. પોલીસને મળેલા હેન્ડ ગ્લોવ્સ અંગે આ વિસ્તારમાં મેડિકલ વેસ્ટ ક્યાં ખડકાય છે તે પણ પોલીસે શોધ હાથ ધરી છે, કારણ કે પોલીસને મળેલો ગ્લોવ્સ જૂનો હતો. પોલીસે ચાંદખેડા વિસ્તારમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું, જેમાં ભાડે મકાન રાખી પરપ્રાંતીય તથા પીજીમાં રહેતા યુવાનો સહિત લોકોની પૂછપરછ હાથ ધરી હતી. સીસીટીવીમાં લૂંટારુઓ કોઈ કોલેજિયન જેવા લાગતા હોવાથી પોલીસે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓની પણ પૂછપરછ કરી છે. અમદાવાદ ગુજરાત લો સોસાયટીની લક્ષ્મીબેન અને ચિમન મહેતા આર્ટ્સ કોલેજના હીરક મહોત્સવની ઉજવણીના ભાગરૂપે યોજાયેલી એકેડેમિક ઓફ એપ્લાઇડ સાયકોલોજીની ઓગણપચાસમી રાષ્ટ્રીય અને અઢારમી આંતરરાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કરતા એમણે સુખી જીવન માટે ગુજરાતની પરંપરાગત ઉત્કૃષ્ટ કુટુંબ ભાવનાઓને બિરદાવી હતી. ગુરુજીએ ચિંતા ટેન્શનમાંથી છુટકારો મેળવવા અને એની શુભેચ્છકો સાથે વહેંચણી કરી ધ્યાન અને એકાગ્રતાને દૂર કરવા જણાવ્યું હતું. ગુરુજીએ જીવનમાં અન્ય પાસેથી કંઈક લેવાના બદલે સૌને કંઈક આપવાની લાગણી પણ કેળવવા અંગે પણ અપીલ કરી હતી.
આજનો જે કાર્યક્રમ છે એ ફોર્ટી નાઇન્થ નેશનલ અને એઇટીન્થ ઇન્ટરનેશનલ એપ્લાઇડ સાયકોલોજીની કોન્ફરન્સ જે ગુજરાત લો સોસાયટી અમદાવાદ ખાતે હોસ્ટ કરી રહી છે. આની અંદર પ્રથમવાર જ આટલા વર્ષોમાં પાંચસો ને પંચ્યાસી રિસર્ચ પેપર્સો રજૂ થવાના છે અને લગભગ નવસો ને પચાસ delegates on from all over the part of the country આવેલા છે. ચાર બીજા દેશોમાંથી, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ઈરાન અને ઓસ્ટ્રેલિયાથી પણ ડેલિગેટ્સ આવેલા છે. આ ત્રણ દિવસની કોન્ફરન્સ છે અને આનો પાછળનો મુખ્ય ઉદ્દેશ એવો છે કે આજના જમાનામાં લાઈફ એટલી ફાસ્ટ થઈ ગઈ છે કોઈ પણ હ્યુમન બિંગ, કોઈ પણ વ્યક્તિ માટે, તો એમાં હોલિસ્ટિક એપ્રોચ અને એને સાયકોલોજીના જે થોટ્સ હોય માનવીની જિંદગી માટેના, એમાં એ કેવી રીતે કામ આવે અને માણસની લાઈફ કેવી રીતે ટેન્શન ફ્રી અને કેવી રીતે એ સારી રીતે માણી શકે જીવવાને બદલે, એ આખો આનો પાછળનો ઉદ્દેશ રહેલો છે.
આઈએપીના પ્રમુખ ડોક્ટર રવિ ગુથ્થીએ જણાવ્યું કે શારીરિક અને માનસિક રીતે અશક્ત બાળકોને વ્યાવસાયિક તાલીમ પૂરી પાડવામાં મનોવિજ્ઞાન ખૂબ જ ઉપયોગી બને તેમ છે. સી એન દફતુરે હાર્દરૂપ પ્રવચનમાં સુખ અને સ્વસ્થ જીવન માટે સાત્વિક વૃત્તિ અને વિશાળ દ્રષ્ટિ કેળવવા પર ભાર મૂક્યો હતો. ઉદ્ઘાટન સમારંભમાં ગુજરાત યુનિવર્સિટીના નવા નિમાયેલા vice chancellor doctor N M પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું. એમણે સન્માનના જવાબમાં કહ્યું કે આજના સ્પર્ધાત્મક અને અનેક સમસ્યાઓથી ઘેરાયેલા વિશ્વમાં મનોવિજ્ઞાન માનવીને ઘણી રીતે મદદરૂપ થઈ શકે તેમ છે. જીએલએસના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ સુધીર નાણાવટીએ એમના આવકાર પ્રવચનમાં જણાવ્યું હતું કે જીએલએસની શૈક્ષણિક સંસ્થાઓ ગુજરાતમાં શિક્ષણનો ફેલાવો વધાર્યો છે તેમજ શિક્ષણની ગુણવત્તા પણ સુધારી છે. મનોવિજ્ઞાનની પરિષદમાં વિશ્વના ચાર દેશો અને પંદર રાજ્યોના આઠસો જેટલા ડેલિગેટ્સે ભાગ લીધો હતો અને જેઓએ સુખ સુખી સ્વસ્થ જીવન માટે માર્ગદર્શન મેળવ્યું હતું. ગુજરાતની અગ્રણી hospitality group the Grand Bhagwati દ્વારા અમદાવાદમાં તેની બજેટ હોટલ શરૂ કરવામાં આવી છે. આ બજેટ હોટલનું નામ ટીજીબી એક્સપ્રેસ, જે શહેરના મણિનગર વિસ્તારમાં નિર્માણ પામેલ છે. અમદાવાદની આ પ્રથમ ટીજીબી એક્સપ્રેસ હોટલ છે કે જે કાંકરિયા તળાવ નજીક પ્રાઇમ લોકેશન પર આવેલી છે અને જેને લોકોના બજેટને અનુરૂપ બનાવાઈ છે, જેમાં ઓછા બજેટમાં તમામ હોસ્પિટાલિટી અને હોટેલ સર્વિસ પૂરી પાડવામાં આવશે. ટીજીબી આગામી બે હજાર ચૌદ સુધીમાં બે નવી ફાઇવ સ્ટાર હોટલ પણ લઈને આવી રહી છે, જેમાં ઇન્દોરમાં ચાલીસ હજારની ક્ષમતાવાળો બેન્ક્વેટ હોલ તૈયાર કરવામાં આવે છે. આ બેન્ક્વેટ હોલ આખા ભારતમાં સૌથી મોટો બેન્ક્વેટ હોલ હશે, જ્યારે નાગપુરમાં આ જ રીતે વીસ હજારની ક્ષમતાવાળો બેન્ક્વેટ હોલ પણ તૈયાર કરનાર છે. આ બંને હોટલો ફ્રેન્ચાઇઝી હશે. ટીજીબી એક્સપ્રેસ તેત્રીસ રૂમની હોટલ છે. આ પ્રસંગે ટીજીબી બેન્ક્વેટ એન્ડ હોટેલ લિમિટેડના સીએમડી નરેન્દ્ર સોમાણીએ જણાવ્યું હતું કે ટીજીબી એક્સપ્રેસ એ અમદાવાદના દરેક વિસ્તારના લોકોની જરૂરિયાતને પૂરી કરશે અને અમદાવાદ જ્યારે ગુજરાતનું ઇકોનોમિક્સ હબ છે ત્યારે દરેક સેગમેન્ટમાં માર્કેટને ધ્યાનમાં રાખીને જરૂરી હોય.
ટીજીબી એક્સપ્રેસ તમે જોયું કે અત્યારે ટીજીબી માટે તમે જાણો છો કે એક હોસ્પિટાલિટી ગ્રુપ છે અમદાવાદમાં જાણીતું, જેની પ્રેઝન્સ આખા ગુજરાતમાં અમદાવાદ, ગુજરાત, આ અમદાવાદ, બરોડા અને સુરતમાં મેઇન હોટલો આવેલી છે અને રેસ્ટોરન્ટ એમની સુરત અને વડોદરા ખાતે આવેલી છે. અત્યારે અમે બે વર્ષ પહેલાં એક ટીજીબી એક્સપ્રેસ બજેટ હોટલનો લોન્ચ કરવાનો પ્લાન કર્યો અને પહેલી અમે નડિયાદમાં શરૂ કરી અને આ બીજી આજે અમે મણિનગર ખાતે શરૂ કરીએ છીએ. આ ટીજીબી એક્સપ્રેસ જે છે એ મિડ સેગમેન્ટ માર્કેટ માટે છે કે મધ્યમ વર્ગને સસ્તા ભાવમાં સારી ફેસિલિટી સાથે રૂમ મળી રહે, સારું ખાવાનું મળી રહે અને સારી બેન્ક્વેટ ફેસિલિટી મળી રહે. એ મેઇન સિદ્ધાંતથી આજે અમે અહીંયા શરૂ કરીએ છીએ ટીજીબી એક્સપ્રેસ.
મિડ કેપ માર્કેટને અનુરૂપ અમે આ હોટલ તૈયાર કરી છે. આ હોટલ ભારતના બજેટ એકોમોડેશન સેક્ટરને નવી રીતે રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાતમાં પ્રથમ નડિયાદ ખાતે ગત ઓક્ટોબરમાં ટીજીબી એક્સપ્રેસની ભવ્ય શરૂઆતની સફળતા બાદ ટીજીબીએ અમદાવાદ શહેરમાં તેની આ બીજી હોટેલ શરૂ કરી છે. હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ્સ સેન્ટરમાં મ્યુઝિક એન્ડ પેઇન્ટિંગ એમ બે આર્ટ્સ માટેનું કોમ્બિનેશન જોવા મળ્યું. કૃષ્ણા રંગ ટાઇટલના એક્ઝિબિશનમાં આ વખતે કૃષ્ણાની થીમ પર આધારિત પેઇન્ટિંગ સાથે સાથે દરરોજ સાંજે સોફ્ટ એન્ડ ક્લાસિકલ વોકલની મહેફિલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં રોમેશ મિસ્ત્રીના પેઇન્ટિંગ્સ મૂકવામાં આવ્યા છે, જેમાં કૃષ્ણાના અલગ અલગ સ્વરૂપના પેઇન્ટિંગ્સ રજૂ કરવામાં આવ્યા છે. આ એક્ઝિબિશનમાં મોટા ભાગના ચિત્રોમાં બ્લુ રંગનો યુઝ કરવામાં આવ્યો છે, જ્યારે સાંજે શરૂ થતા ક્લાસિકલ વોકલથી સમગ્ર વાતાવરણ આહલાદક બની જતું હતું. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.